હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે જાદુઈ રીતે દાડમ ફોલવાની ટ્રીક શેર કરવાની છું. ફક્ત 1 રૂપિયાના સિક્કાથી જ તમે આખું દાડમ ફોલી શકશો, એ પણ 2 જ મિનિટની અંદર. અને દાડમ ફોલવામાં તમારા હાથ પણ ખરાબ નહીં થાય અને ફટાફટ 2 જ મિનિટની અંદર તમે દાડમ ફોલી શકશો. દાડમ ખાવું તો બધાને પસંદ હોય છે, પણ તે ફોલવાની ઝંઝટ જ બહુ એવી લાગે છે. તો આજે આપણે આ વિડીયોમાં ખૂબ જ સરળ રીત જોવાના છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો. તો સૌથી પહેલાં આપણે દાડમ લીધું છે, તો દાડમને આ રીતે ઉપરનો કેપનો ભાગ છે તે આપણે હટાવી દેવાનો છે અને દાડમ ફોલીએ આપણે ત્યારે ધારદાર છરી હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. ઝડપથી તમારું દાડમ આસાનીથી કટ થઈ જશે. ઉપર આ રીતે છાલ જેવો ભાગ છે તેને પણ હાથની મદદથી આપણે હટાવી દેવાનો છે અને દાડમને સરસ આપણે ક્લીન કરી દઈશું. ધારદાર છરી લેશો ફ્રેન્ડ્સ એટલે ખૂબ જ સરસ તમારું દાડમ કટ થવાનું છે, તમે જોઈ શકો છો. હવે તમે અહીંયા જ્યાં જોઈ શકો છો આ લાઇનિંગ, તે લાઇનિંગમાં જ આપણે કટ લગાવવાના છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે લાઇનિંગમાં કટ લગાવશો એટલે આસાનીથી દાડમના દાણા છે તે અલગ થવા લાગશે અને દાડમને આ રીતે આપણે ખોલી લેશું. જોશો ફ્રેન્ડ્સ, તમે ખોલશો એટલે સરસ એવું આપણું દાડમ અહીંયા ખુલી રહ્યું છે. આ દાડમના દાણા ફ્રેન્ડ્સ આપણે એક એક અલગ કરીએ તો ખૂબ જ ઝાઝો ટાઈમ જાય છે, પણ આપણે તેને જાદુઈ રીતથી અલગ કરવાના છે. તો હવે આપણે કન્ટેનર લઈ લેવાનું છે, તેમાં આપણે દાડમને આ રીતે ઊંધું રાખી દઈશું અને વજનવાળી ચમચી લેવાની છે, તેનેથી દાડમને આ રીતે આપણે ચમચીની મદદથી થપથપાવવાનું છે. આ રીતે દાડમની છાલ ઉપર તમે થપથપાવશો ફ્રેન્ડ્સ એટલે દાડમના દાણા આસાનીથી અલગ થવા લાગશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 2 મિનિટ જેવો પણ સમય નથી થયો અને આપણા બધા દાડમના દાણા આ રીતે છૂટા થવા લાગેલા છે. તો હવે સવાર સવારની ભાગદોડમાં જો તમારે બાળકોને લંચ બોક્સમાં ફ્રૂટ આપવાનું હોય ફ્રેન્ડ્સ, તો આ રીતે તમે દાડમ ફોલવાની ઝંઝટમાંથી છુટકારો મેળવી શકો છો અને 2 જ મિનિટની અંદર તમે બાળકોને દઈ શકો છો. અથવા સવારે બ્રેકફાસ્ટ ગમે ત્યારે આપણે દાડમ જોતું હોય તો આસાન ટ્રીકથી તમે જરૂરથી દાડમ ફોલજો. હવે તમને દાડમ ખાવું ઝંઝટનું કામ નહીં લાગે. આ રીતે 2 જ મિનિટની અંદર તમે દાડમ ફોલી શકો છો. ખૂબ જ સિમ્પલ અને સરળ રીત છે ફ્રેન્ડ્સ. આ દાડમ તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તો તમારે રોજે એક દાડમ તો ખાવું જ જોઈએ. અને જો કોઈ એકાદ દાણો રહી ગયો હોય તો આપણે તેને હાથેથી અલગ કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવું આપણું દાડમ આ રીતે ખાલી થઈ ગયું છે, બધા દાણા અલગ થઈ ગયા છે. અને આ રીતે એકાદો દાણો રહી ગયો હોય તો આપણે તેને હાથેથી કાઢી લેશું. તો તમે જોઈ શકો છો સરસ એવું આખું દાડમ આપણું અહીંયા ફોલાઈને તૈયાર છે 2 જ મિનિટની અંદર. તો આ ફ્રેન્ડ્સ તમને ટ્રીક કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે કયા ગામ કયા સિટીથી આ વિડીયો જોવો છો ફ્રેન્ડ્સ તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારું નામ પણ લખજો, જેથી આગળના વિડીયોમાં હું તમારું નામ લઈ શકું. હવે જોશું આપણે બીજી ટ્રીક, જે આપણે 1 રૂપિયાના સિક્કાથી દાડમને ફોલીશું. તો તેના માટે પણ ધારદાર છરી લેવાની છે. ધારદાર છરી હશે તમારી ફ્રેન્ડ્સ તો જ સરસ એવું દાડમ કટ થશે અને જાજુ જ્યુસ પણ નહીં નીકળે.
તો આ રીતે ઉપરના કેપનો ભાગ આપણે હટાવી દેવાનો છે. ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે ઉપરનો જ ભાગ કટ કરવાનો છે ફ્રેન્ડ્સ. નીચેનો ભાગ તમે કટ કરી દેશો તો દાડમ આખું વિખાઈ જશે અને સરસ દાણા અલગ નહીં થાય. તો આ રીતે ફ્રેન્ડ્સ જ્યાં જ્યાં કટ દેખાય છે ત્યાં જ આપણે આ રીતના છરી વડે કટ લગાવી દેવાના છે. દાડમની આ રીતની લાઇનિંગ દેખાય છે તેમાં જ આપણે કટ લગાવીશું. આ રીતે કટ લગાવવાથી ફ્રેન્ડ્સ દાડમ ઝડપથી છાલમાંથી અલગ થઈ જાય છે. તમે જોઈ શકો છો દાડમે સરસ એવી છાલ છોડી દીધી છે. હવે રફલી આપણે દાડમના ટુકડા કરી દેવાના છે. આ રીતે સરસ આપણે દાડમના ટુકડા કરી દેશું. ગમે તેવા ચાલે, નાના કરો તો પણ ચાલે, મોટા કરો તો પણ ચાલે. થોડા થોડા આ રીતે રફલી ટુકડા કરી દેશો એટલે આસાનથી તમારા દાડમના દાણા અલગ થઈ જવાના છે. હવે ઉમેરવાના છે તેની અંદર આપણે સિક્કા, 1 રૂપિયાના સિક્કા, 2, 5, 3, 4 ગમે તેટલા ચાલે. આ છે વિડીયોનો બેસ્ટ પાર્ટ. તમે જાદુઈ રીત ફ્રેન્ડ્સ જોઈ શકો છો. ખાલી સિક્કા ઉમેરશો એટલે તમારા બધા દાડમના દાણા અલગ થઈ જવાના છે. તો હવે આપણે ઢાંકણ લગાવી દેવાનું છે અને સરસ ડબ્બાને લોક કરી દેવાનું છે. 1થી 2 મિનિટમાં જે ડબ્બાને આ રીતે આપણે હલાવવાનો છે. આ રીતે હળવા હાથે ફ્રેન્ડ્સ તમે ડબ્બાને હલાવશો એટલે 2 જ મિનિટની અંદર તમે જોશો કે દાડમના દાણા બધા અલગ થઈ ગયા છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લાઇનિંગ હતી, લાઇનિંગમાં જ તમારે કટ લગાવવાના છે, તો જ આ રીતથી દાડમ અલગ થશે. તો 2 મિનિટ પછી આપણે ડબ્બો ખોલીને જોઈ લેશું. ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો સરસ એવા દાણા અલગ થઈ ગયા છે. કોઈ એકાદો દાણો રહી ગયો હોય તો આપણે હાથેથી અલગ કરી દેવાનો, પણ બહુ ઝાઝા તો નહીં જ રહીએ, 4-5 જેવા જ દાણા રહેશે છાલની અંદર. અને દાડમના દાણાની અંદર છાલ કે કચરો પણ વધુ નથી બનેલો, તમે જોઈ શકો છો. આ રીતે કોઈ એકાદો દાણો રહી ગયો હોય તો હાથેથી આપણે તેને ફોલીને અલગ કરી દઈશું. અને રૂપિયાના સિક્કા છે તેને આપણે હટાવી દેવાના છે. તમે જોઈ શકો છો સરસ એવા 2 મિનિટની અંદર જ આપણું આખું દાડમ ફોલાઈ ગયું છે. દાડમ ફોલવાની પણ ઝંઝટ નથી. સાવ સિમ્પલ અને સરળ રીત છે ફ્રેન્ડ્સ. 1 રૂપિયાના સિક્કાથી જ તમે 2 મિનિટ જેવો પણ સમય નહીં લાગે તો આટલા સરસ તમે દાણા તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ આ ટ્રિક્સ તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તમને કઈ ટિપ્સ વધુ પસંદ આવેલી છે. તો આ દાડમનો દાણાનો વિડીયો ફ્રેન્ડ્સ તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને કમેન્ટમાં તમારું નામ જરૂરથી લખજો, તમે ક્યાંથી જુઓ છો અને તમારું નામ શું છે, જેથી આગળના વિડીયોમાં તમારું